હર હર મહાદેવ, મા બનાસ જય. મિત્રો, મા બનાસના વીરપુત્રો ગ્રુપમાંથી સોલંકી ટીનાજી આજે આપને મા બનાસના દર્શન કરાવી રહ્યો છું. મિત્રો, આપણી માતા વર્ણાસા મા બનાસનું સતયુગ, દ્વાપરયુગ, હરિયુગમાં નામ બદલી થયેલા માતાજીનું નામ વર્ણાસા, પરણાસા, વેણ્યા અને હાલની બનાસ જે કુંવારિકા મા બનાસ છે. મિત્રો, આપ મા બનાસના દર્શન કરી રહ્યા છો. મિત્રો, આપણા બનાસકાંઠા જિલ્લાની એકમાત્ર દોરી એટલે મા બનાસ છે. અને મા બનાસ મિત્રો, આ કુંવારિકા નદી છે. આપણી ભારતની દરેક નદીઓ એમાં સૌથી પૂજ્ય નદી ગંગાજી અને માતા નર્મદાને પણ ગણવામાં આવે છે, યમુના, સરયુ. એનાથી પણ વધુ મહત્ત્વ મિત્રો મારા માટે તો મારી મા બનાસ છે. કેમ કે મા બનાસ કુંવારિકા ધરતીની અંદર સમાઈ જાય છે. મિત્રો, આજથી 3-4 વર્ષ પહેલાં મેં મા બનાસની પ્રતિજ્ઞા લીધી હતી કે મા બનાસ ધરતી પર દર્શન આપવા માળી આવજે મને, તો માતાજીએ મને રીતસર દર્શન આપવા 2 વર્ષથી સતત ચોમાસા દરમિયાન આવે છે, જે 1990ની સાલમાં આવતી હતી. જે મિત્રો આપણે આ 2021-20 પછી પણ આપણે માતાજીને જોયા. તો મિત્રો, મા બનાસ પ્રત્યે જેટલી મારી આસ્થા અને શ્રદ્ધા છે, માતાજીએ મને તો ખરેખર સપનામાં દર્શન આપ્યા છે અને ગ્રાઉન્ડમાં બી દર્શન આપ્યા છે. તો આપને પણ માતાજી પર શ્રદ્ધા હોય તો મિત્રો, આપણી મા બનાસ જે છે એના પ્રત્યે આપણે સદાય પ્રેમભાવ રાખીએ, વધુને વધુ વૃક્ષ રોપણ જતન કરીએ. ફરી મળીશું બીજો વિડીયોમાં માતાજીના. આપ પણ ઘરે બેઠા દર્શન કરો, જેથી મેં વિડીયો બનાવ્યો છે. હર હર મહાદેવ, મા બનાસ કી જય.